નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું મારી ચેનલ Bhavesh Kadevalમાં. આજે આપણે ધોરણ 8 પ્રકરણ નંબર 1 બજારમાં ની સ્વાધ્યાય પોથીના સોલ્યુશન વિશે જોશું. જો બાળકો તમે આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરેક વીડિયો તમને મળતા રહે. પહેલો પ્રશ્ન છે, તમારા ગામ શહેરમાં તમારા મનગમતા સૈનિક અથવા તો રમતવીર આવે અને તમારે તેમનો ઇન્ટરવ્યૂ લેવાનો થાય તો તમે એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. બાળકો, તો મને સૈનિક ગમે છે તો હું મારા ગામમાં સૈનિક આવે તો એના માટેના સવાલો મેં તૈયાર કર્યા છે. તમને જો રમતવીર ગમતો હોય તો રમતવીર વિશે પૂછી શકો છો. દાખલા તરીકે વિરાટ કોહલી આવ્યો હોય, મહેન્દ્રસિંહ ધોની આવ્યો હોય કે કોઈ પણ આવ્યા હોય. તો પહેલો મેં સૈનિક માટે બનાવ્યો છે, તમે સૈનિક બનવા માટે કેવી રીતે તૈયારી કરી હતી. બીજું, સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તમે સૈનિક બનવા માટે ટ્રેનિંગ ક્યાં લીધી હતી? સૈનિક બન્યા પછી તમારું પહેલું ક્યાં પોસ્ટિંગ હતું? સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. સૈનિક તરીકે તમારો દુઃખદ અનુભવ જણાવો. આવા પ્રશ્ન તમે બનાવી શકો છો. તમારા પ્રશ્ન બીજા પણ હોઈ શકે છે. બીજું, હું પણ બનીશ મહાન, આ પંક્તિના સાર તમારા શબ્દોમાં લખવાના છે. તો આપણા દેશની પ્રગતિ થાય, વિકાસ થાય તે માટે સતત પ્રયત્ન કરતો રહીશ. મારી અંદર દેહદાજ હોય, રાષ્ટ્ર પ્રત્યે લાગણી પેદા થાય તેવો પ્રયત્નો કરીશ. હું એવા કામો કરીશ જેથી દેશનું નામ વિશ્વમાં મોખરે રહે, સદાય દેશનું નામ રોશન થાય તે માટે પ્રયત્નશીલ રહીશ. રાષ્ટ્રીય પ્રતીક હંમેશા આદર ભાવ રાખીશ તેમજ દેશનું સાર્વભૌમત્વ જાળવી રાખવા પ્રયત્ન કરીશ. આ રીતે હું દેશ માટે મહાન બનવાનો પ્રયાસ કરીશ. બાળકો, તમે પણ આપણા દેશ માટે ખૂબ જ કરી શકો છો. પ્રશ્ન નંબર 3 છે, ગઈકાલે કાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો, શું શું કર્યું તેનું વર્ણન ડાયરી સ્વરૂપે કરો. બરાબર, તો બાળકો તમે જે ગઈકાલે કર્યું હોય એનું અહીંયા તમારે વર્ણન કરવાનું છે. તો મેં અહીંયા નમૂનારૂપ લખેલું છે. આજે સવારે હું જાગી ગયો, જાગીને ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈને તૈયાર થઈ ગયો, ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો, ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠો. આજ રવિવાર હોવાથી સવારે થોડી વાર ટીવી જોયું, ત્યારબાદ જમી થોડી વાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતરમાં ફરવા ગયો. ખેતરની તાજી હવાની આનંદ માણી ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો સાથે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠા. સવારે વહેલું સ્કૂલ માટે જવાનું હોવાથી હું સૂઈ ગયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે બાળકો, અહીંયા તમને ચિત્રનું આપેલું છે, તેને ઝીણવટપૂર્વક જોવાનું છે અને એનું વર્ણન આપણા શબ્દોમાં કરવાનું છે. તો આ રીતે લખી શકો. આ ચિત્ર સુંદર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. મેળામાં ચકડોળ બેસવાનો આનંદ અનેરો હોય છે. સાથે સાથે મેળામાં રમકડા ખરીદવાનો, નાસ્તાનો લાહવો જુદા જુદો હોય છે. મેળામાં ખૂબ જ મજા આવે છે. મિત્રો સાથે મેળામાં ફરવાનો આનંદ અનેરો હોય છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, નીચે આપેલા ચિત્રમાં 4 તફાવત તમારે થોડાક તફાવત શોધી અને લખવાના છે. તો ચિત્રમાં એક સૂરજ નથી, બીજા ચિત્રમાં સૂરજ છે. જો બાળકો, એક ચિત્રમાં સૂરજ દેખાય છે અને બીજા ચિત્રમાં તમને સૂરજ દેખાતો નથી, એવી રીતે તમારે તફાવત લખવાના છે. ચિત્ર એકમાં ઘરની ઉપર ચીમની છે, ચિત્ર બેમાં ઘરની ઉપર ચીમની નથી, જે અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી ચિત્ર એકમાં તળાવ છે, બીજા ચિત્રમાં તળાવ નથી. જે પહેલા ચિત્રમાં 6 વૃક્ષ છે, બીજા ચિત્રમાં 5 વૃક્ષ છે. પહેલા ચિત્રમાં બંને કુકડા છે, એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, બીજા ચિત્રમાં બંને કુકડા એક જ દિશામાં છે. તમે બાળકો અહીંયા કુકડાનું નિરીક્ષણ કરો તો તમને દેખાઈ આવે છે. ત્યાર પછી પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, બીજા ચિત્રમાં ગાય કાળા ધોળા રંગની છે. ત્યાર પછી બાળકો, તો અહીંયા તમે દેખાઈ આવે છે બાળકો કે આ જે ગાય છે એ આ પ્યોર સંપૂર્ણ કાળા રંગની દેખાય છે તમને. આ ગાય આખે આખી કાળા રંગની દેખાય છે, જ્યારે અહીંયા તમને સેજ સફેદ પડતો રંગ પણ દેખાય આવે છે, જે તમે અહીંયા જોઈ શકો છો બાળકો. આ ગાયની ઉપર અહીંયા તમને સફેદ રંગ પણ દેખાય છે, જે અહીંયા નથી. તો આવું તમે લખી શકો છો તમારી રીતે. પ્રશ્ન નંબર 5 છે, નીચેના ફકરા વાંચી આપેલા પ્રશ્નના જવાબ આપવાના છે. તો હવાડામાં નહીં જેવું પાણી હતું, કરસને નિશાસો નાખ્યો, એણે નજર ફેરવી ગમાણ તરફ જોયું, પોતાના બંને બળદને જોઈને તે જાણી ભાગી પડ્યો. એક બળદ બેઠો હતો અને બીજો વાગોળતો હતો. કરસને ફરીથી નિશાસો નાખી આકાશ તરફ જોયું. પેલું હવાડામાં નહીં જેવું પાણી હતું એટલે હવાડામાં ઘણું થોડું પાણી હતું. બીજું, કરસનને દુઃખથી આહ નાખી, આ મતલબનું વાક્ય ફકરામાંથી શોધીને લખો. તો કરસને ફરીથી નિશાસો નાખીને આકાશ સામે જોયું. ત્રીજું, ઢોરની નિરણ માટે આડું લાકડું રાખેલી કરેલી જગ્યા એટલે ગમાણ. ચોથું છે, કરસને કેમ આકાશ સામે જોયું? તો કરસને વરસાદ આવવાની રાહ જોતો હતો માટે આકાશ સામે જોયું. પાંચમું છે, બળદ લાવી ફરી ચાવતો હતો, તો રેખાંકિત શબ્દ હશે એનો વાગોળવું થશે. બાળકો તમે જાણો છો કોઈ પણ પ્રાણીઓ હોય તે વાગોળતા હોય છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમે જોયેલા બજારનું વર્ણન કરો. તો તમે જો શહેરમાં રહેતા હોય એ પ્રમાણે બજારનું વર્ણન થશે, ગામડાના બાળકોનું એ પ્રમાણે વર્ણન થશે. તો બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળી રહે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સ અને મોલ હોય છે. મોટી હોસ્પિટલ, લેબોરેટરી, દવાની દુકાનોમાં વાહન પાર્કિંગ માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈ પણ વસ્તુ પૂરતા જથ્થામાં મળી રહે છે. બજારમાં વિવિધ નાસ્તાની દુકાનો હોય, બજારની આજુબાજુ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન રિક્ષા સ્ટેન્ડ હોય છે, બજારમાં તાજા શાકભાજી મળે છે, લારીવાળા ઊભા હોય છે, બરાબર? આવી વસ્તુ તમે લખી શકો છો તમારા વાક્યમાં. ઓકે, મેં અહીંયા લખેલી છે. પ્રશ્ન નંબર 8, તમારા ગામમાં બજાર અને તમારા તાલુકામાં બજારમાં શું ફેરફાર છે? તો અમારા ગામની બજાર ખૂબ જ નાની છે. નાની એટલે ઓમ પોળી, પરંતુ નાની એટલે દુકાનો ઓછી. જ્યારે અમારા તાલુકાની બજાર ખૂબ જ મોટી છે, એટલે ત્યાં વધુ દુકાનો આવેલી છે એમ કહેવાનું. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારોમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળી જાય છે. અમારા ગામની બજારમાં મોટે ભાગે કરિયાણું અને શાકભાજી મળે છે, જ્યારે તાલુકામાં તો વાસણ, કાપડ, કરિયાણું, શાકભાજી, દવા, દવાખાનું વગેરે બધું હોય છે. જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાના આવેલા હોય છે. તો આવું બાળકો તમે લખી શકો છો. ત્યાર પછી નવમો છે, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે. તો તમે એ માટે જરૂરી માહિતી ક્યાંથી અને કેવી રીતે મેળવશો? તો પેલું શિક્ષકને પૂછીને, તો સરદાર પટેલ જન્મસ્થળ વિશેની માહિતી મેળવીશ. બરાબર બાળકો, તમે તમારા વડીલો અથવા શિક્ષકોને પૂછો છો. બીજું, ઘરે વડીલોને પૂછીશ, સરદાર પટેલના બાળપણની માહિતી એકઠી કરશું. ત્રીજું, મારા મિત્રને પૂછીશ, સરદાર પટેલના ભણતર વિશે પૂછીશ, ક્યાં ભણવા ગયા હતા, શું ભણ્યા હતા. ચોથું, લાઇબ્રેરીમાંથી માહિતી મેળવીશ, તો સરદાર પટેલના જીવન પ્રસંગો વિશેના બુક ઘણી બધી છે, તેમાંથી માહિતી માગીશ. ઇન્ટરનેટ પરથી એટલે યુટ્યુબમાંથી, પછી કોઈ ગૂગલમાં સર્ચ કરીને સરદાર પટેલે અંગ્રેજો સામે કઈ રીતે લડાઈ, તેને કઈ રીતે સરદારનું બિરદું મેળવ્યું વગેરે પ્રશ્નો આપણે પૂછી શકીએ છીએ ગૂગલમાં પણ. દસમો પ્રશ્ન, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બનશો? આત્મનિર્ભર એટલે પોતાની રીતે. તો હું આત્મનિર્ભર બનવા ખૂબ જ ભણીશ, મને ખેતીમાં ખૂબ જ રસ છે, ખેતીમાં નવી પદ્ધતિ અપનાવી અને ભારતને ખૂબ જ આયાત કરવી પડે તેવી વસ્તુઓને આપણા દેશમાં પણ પેદા થાય એવા આપણે પ્રયત્ન કરીશું. ભારત દેશમાં લોકોને લાભ થાય, સાથે ઘણા લોકોને રોજગારી મળે તેવા પ્રયત્ન કરશું. ભારત દેશની ગરીબી અને નિરક્ષરતા દૂર કરવા પ્રયત્ન કરીશ. હું આત્મનિર્ભર બનવા માટે આવા આવા પ્રયત્ન કરીશ. ઘણા એમ કે હું સારો એક બિઝનેસમેન બનીશ, જેમાંથી પોતે તો આત્મનિર્ભર બનીશ પણ બીજા લોકોને પણ પોતાની રીતે રળી અને આત્મનિર્ભર બનાવીશ. તો આવજો બાળકો, મળીએ છીએ નવા વિડીયો સાથે.